નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેમદાવાદ ખાતે આવેલા સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં 12 જ્યોતિર્લિંગ સ્થાપના કરવામાં આવી. ગઈકાલથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે. ભગવાન શિવના મંદિરો શિવનાથથી ગુંજી ઉઠ્યા, ત્યારે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલા એશિયાના સૌથી મોટા ગણેશ આકાર મંદિર શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન, દેવનગરી મહેમદાવાદ ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે, જેમાં રુદ્રાક્ષમાંથી 11 ફૂટ સોમનાથનું શિવલિંગ બનાવવામાં આવ્યું અને પવિત્ર નદીઓ ગંગાજી, યમુનાજી અને સરસ્વતીનું જળ પણ અભિષેક કરવામાં આવ્યું છે, જેથી ભક્તો દ્વારા અભિષેક પણ કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન અમદાવાદ પ્રવાસી માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક્સ્ટ્રા બસો પણ ચાલુ કરવામાં આવી છે. અહીંયા સમગ્ર દેશમાંથી અને વિદેશમાંથી પણ ભક્તો દર્શનાર્થે પધારે છે અને ધન્યતા અનુભવે છે. ખેડા જિલ્લા બ્યુરો ચીફ હિંમતસિંહ ચૌહાણ, ઘોડાસર.